આખલો અગાશી પર ચડી ગયો. રાધનપુરમાં પાલિકાના શોપિંગ સેન્ટરના ધાબા પર આખલો ચડી જતા અફરાતફરી મચી. નીચે ઉતારતી સમયે એક દુકાનમાં ઘૂસ્યો. ઢોર પકડવાની કામગીરી દરમિયાન પાલિકા કચેરીના શોપિંગ સેન્ટરના ધાબા પર આખલો ચડી જતા ભારે જહેમત બાદ તેને નીચે ઉતારી દેવામાં આવ્યો હતો. રાધનપુર શહેરમાં છેલ્લા કેટલાય સમયથી રખડતા ઢોરોના આતંકથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અનેક વખત રજૂઆતો બાદ પાલિકા દ્વારા રખડતા ઢોરો બાબતે કાર્યવાહી કરવા જાહેરાત પણ કરવામાં આવી હતી, પરંતુ હજુ તેમાં કોઈ નક્કર કોઈ કાર્યવાહી થઈ નથી. ઢોર પકડવાની કામગીરી દરમિયાન પાલિકા કચેરીના શોપિંગ સેન્ટરના ધાબા પર આખલો ચડી જતા ભારે જહેમત બાદ નીચે ઉતારવામાં આવ્યો હતો. રાધનપુર ખાતે આખલાનો આતંક, એક વ્યક્તિ ઘાયલ, મહિલા ઘાયલ થઈ હતી, તેને સારવાર ખસેડવામાં આવી હતી. આખલાએ દુકાન ઉપર ચડી તોફાન મચાવ્યું તો નીચે ઉતરતા દુકાનની અંદર ઘૂસીને તોડફોડ કરી દુકાન માલિકને મોટા પાયે નુકસાન કર્યું હતું.
દુકાનમાં આખલા પેસી ગયા. રાહુલ બેન પટણી ગેટની બાજુમાં દુકાન આવેલી છે, ત્યાં કાલે હું દુકાને બેઠો હતો અને આખલા લડતા લડતા આવ્યા, તો હું તો મારી જે જાન બચાવી નીકળી ગયો, પણ મારી દુકાનના અંદર પેસી ગયા. ખુરશી ને ફર્નિચર ને વત્તા કે ઘોડાને બોડા બધું તોડી નાખ્યું. હવે કોણે કહેવું મારે, કોને રજૂઆત કરવી? વત્તા કે આજે એમ જ છે ભાઈ. ને કાલે એક બેનને વગાડ્યું. જો હું તો મારી જીવ બચાવી નીકળી ગયો, તો બાજુમાં બેન હતા તે દુકાનમાં આવી ગયા. દુકાનમાં બેનને થોડું વગાડ્યું, કાલે રેફરલમાં લઈ ગયા છે બેનને દુકાન.